શ્રી અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ દ્વારા ખેડૂતોને ખેતીમાં જાગૃતિ આવે અને એક સાથે ત્રણથી ચાર પાક કેવી રીતે લઈ શકે અને આત્મનિર્ભર બની શકે તે માટે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. હાલમાં બદલાતી ઋતુ અને ગ્લોબલ વોર્મિંગને કારણે ખેડૂતોએ ઋતુ પ્રમાણે કરેલ ખેતી પાક નિષ્ફળ જઈ રહ્યો છે અને ખેડૂતોએ રોવાનો વારો આવી રહ્યો છે, ત્યારે ખેડૂતોમાં ખેતીને લઈ જાગૃતિ આવે તે ઉદ્દેશ્યથી શ્રી અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ દ્વારા એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મધ્યપ્રદેશના જાણીતા ખેડૂત આકાશભાઈ ચોરસિયા, કે જે મલ્ટીલેયર ખેતી એટલે કે ત્રણથી ચાર પ્રકારના પાક એક જ ખેતીમાં કરનાર અને મલ્ટીલેયર ખેતીના પરિણેતા છે, જેઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જેમના દ્વારા કઈ ઋતુમાં કઈ ખેતી કરવી અને કેવી રીતે કરવી તેમજ એક સાથે ત્રણથી ચાર પાક કઈ રીતે લઈ શકાય તે અંગેની સમજણ આપી હતી. આ સેમિનારમાં દક્ષિણ ગુજરાતના 100થી વધુ ખેડૂતો હાજર રહ્યા હતા.
देखिए, बहुत अच्छा लगा यहाँ के खेडूत को मिलके और जो यहाँ पर ये संस्थान काम कर रहा है, अनाबिल संस्कार ट्रस्ट, ये बेसिकली किसानों के लिए, छोटे किसानों के लिए और मध्यम और सभी वर्ग के किसानों के लिए उनकी आय कैसे बढ़े और उनकी आर्थिक सशक्तता कैसे हो और उनकी आत्मनिर्भरता कैसे हो, उसके लिए वो सतत प्रयासरत हैं। और उसी प्रयास में ये आज एक वर्कशॉप रखी गई एक दिन की, जिसका उद्देश्य था कि जो हमारे इस क्षेत्र के किसान हैं, जो हॉर्टिकल्चर किसान हैं, जो बागवानी फसलें उगाने वाले या जो अनाज वाली फसलें उगाने वाले किसान हैं, उनको कुछ नया बताया जाए, उनको तरीके बताए जाएं, ताकि वो प्राकृतिक तरीके से अन्य विधाओं को भी अपना कर खेती की आय को बढ़ाएं और आत्मनिर्भरता की ओर आगे बढ़ें। देखिए, हमने मध्य प्रदेश की धरती पर मल्टीलेयर खेती नाम की पद्धति को तैयार किया है और इस पद्धति में हम एक साथ एक ही ज़मीन में कई तरह की फसलें उगाते हैं। 17 वर्षों से इस विधा पर हम काम कर रहे हैं और इस पर शोध कार्य कर रहे हैं और इस शोध के परिणाम जो है ना, यहाँ पर हमने किसानों को आज बताए हैं, कैसे वो कौन सी फसल के साथ में कौन सी और सहयोगी फसल भी लगा सकते हैं, क्योंकि प्रकृति के विज्ञान में ये बहुत अच्छा एक सिस्टम है कि एक फसल दूसरी फसल के साथ में जितने अच्छे से ग्रोथ करती है, उतना अकेले अकेले ग्रोथ नहीं करती है। तो अगर जैसे यहाँ पर जो बागवानी फसलें हो रही हैं या जो अनाज और मिलेट्स वाली अन्य अन्य फसलें हो रही हैं, उन फसलों के साथ में अगर हम सहयोगी एक और फसल साथ में जोड़ लें, तो निश्चित तौर पर भूमि का भी सदुपयोग होगा, पानी संसाधन और खेती की लागत पर भी असर पड़ेगा और साथ में उत्पादकता 2 से 3 गुना होगी और उससे पूरी हमारी जो खेती बाड़ी है वो समृद्धि की ओर जाएगी, आय का जरिया अच्छा बनेगा और हमारी खेती की लागत भी इसमें कम होगी।
શ્રી અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ છેલ્લા 28 વર્ષથી વિવિધ સમાજ ઉપયોગી અને લોકસેવાકીય કાર્યો કરી રહી છે. છેલ્લા 3-4 વર્ષથી અનાવિલ સંસ્કાર ટ્રસ્ટના પ્રમુખ માન્ય શ્રી જિજ્ઞેશભાઈ અને અનાવિલ સંસ્કાર ટ્રસ્ટના સેક્રેટરી માન્ય શ્રી હાર્દિકભાઈ, આ આપણી સંસ્થા ખેડૂતો માટે શું કરી શકે એને માટે સતત ચિંતા અને ચિંતન કરતા હોય છે અને એના ભાગરૂપે શ્રી આકાશભાઈ ચોરસિયા, કે જેઓ મધ્યપ્રદેશના સાગર જિલ્લાના કપુરિયા ગામના વતની છે અને સમગ્ર ભારત દેશમાં મલ્ટીલેયર ખેતી, બહુસ્તરીય ખેતી, એક સાથે ત્રણથી ચાર પાક કેવી રીતે લઈ શકાય એના પોતે પ્રણેતા છે, એની શોધખોળો જ એમણે કરી છે અને એના નિષ્ણાંત પણ છે. શ્રી આકાશભાઈ ચોરસિયાએ આજ દિન સુધી સમગ્ર ભારતના સમગ્ર જિલ્લામાં અત્યાર સુધી લગભગ લગભગ 90,000 એકરમાં બહુસ્તરીય ખેતીની ખેડૂતોને તાલીમ આપી છે અને સમગ્ર ભારત દેશના ખેડૂતો સફળતાપૂર્વક આ મલ્ટીલેયર પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. અને એટલા માટે આ સંસ્થા ખેડૂતોને ઘર બેઠા આ પદ્ધતિની જાણકારી મળે અને ખેડૂતો પોતે પણ એના થકી આત્મનિર્ભર થાય, ઓછી ખેતીમાં વધુ આવક મેળવી શકે, એટલા માટે અમે આ સેમિનારનું આયોજન કર્યું છે. અને આ સંસ્થા ભવિષ્યમાં પણ ખેડૂતો માટે આ જ પ્રકારના કાર્યક્રમો લાવતી રહેશે.
કેટલા ખેડૂતો?
આજે સમગ્ર સાઉથ ગુજરાતમાંથી, એટલે ભરૂચથી લઈને વલસાડ સુધીના લગભગ 100 ઉપરાંત ખેડૂતો આજના સેમિનારમાં ભાગ લઈ રહ્યા છે અને ખૂબ ઉત્સાહપૂર્વક શ્રી આકાશભાઈ ચોરસિયાનો આખો સેમિનાર છે, સવારે 10થી સાંજે 5 સુધીનો, ખૂબ ઉત્સાહપૂર્વક જ્ઞાન મેળવી રહ્યા છે.
આજે Navsari અનાવિલ ટ્રસ્ટે જે એમપીના જે પ્રગતિશીલ ખેડૂત કે જેમણે એક પ્રાકૃતિક ખેતીમાં નવો આયામ બતાવ્યો છે અને આખા દેશમાં એના ફોલોવર છે, એવા શ્રી આકાશ ચોરસિયાજીનો જે આજે પ્રોગ્રામ છે એ ખરેખર ખેડૂતો માટે ખૂબ ઉપયોગી છે કે આજના જમાનામાં જે ખેડૂતોના પ્રોબ્લેમ છે, રાસાયણિક ખાતરો અને એને દવા, એના એકદમ કુદરતી રીતે તમે કેવા સોલ્યુશન કરી શકો, એની બહુ એકદમ સીધી સાદી ને સરળ ભાષામાં એમણે જે આખો પ્રોગ્રામ ખરેખર ખેડૂતો માટે ખૂબ ઉપયોગી છે. ને એમને આ બધા આયામોને લીધે ખેતીમાં ખર્ચા ઓછા થાય, તે તમે કેવી રીતે ખર્ચા ઓછા કરીને તમારી કમાણી વધારી શકો, તમારી વસ્તુને કેવી રીતે મૂલ્યવર્ધિત કરી શકો, એ બાબતમાં જે એમણે સચોટ અને પોતાના 20 વર્ષના અનુભવને એક ખૂબ સરળ શબ્દમાં વર્ણવ્યા, એ ખરેખર ખેડૂતો માટે ખૂબ લાભદાયક છે અને અમને આ પ્રોગ્રામથી ઘણો ફાયદો થયો છે. અને અનાવિલ સંસ્કાર ટ્રસ્ટને ખરેખર ધન્યવાદ કે આવા કાર્યક્રમોને લીધે આ ખેડૂતોને ખૂબ ઉપયોગી થાય અને એનો ખરેખર લાભ લે એવી અને મારી ધન્યવાદ.
Bureau report, NTC News, Navsari.